મારી વાત સાંભળ તું.
હા,
તન તાર મહાન ઘેર મેલું ને હું ભેટીમાં જઈને આવું હો પૈસા લઈને.
કેટલા પૈસા લાવવાના કાકા?
હવે એ બધી તારે જો પંચાયત કરવાના આવે, પૈસા તારા આપણા જ કહેવાય કે.
સારું તો મારા કહેવાય તો કાકા લક્ઝરી લેતા આવજો ને એક મોટી બધી
હું બોલ્યો?
લક્ઝરી.
લક્ઝરી નહીં, તારા માટે જેસીબી લેતા આવ્યો હું.
જેસીબી?
હા, ઓકડા વાળું.
તો કાકા પહેલું તો હું આપણું ઘર જ પાડ્યું.
અભિક હેડ હેડ સોરો મનો તું.
હા,
ઓય અભિક, હાથ લઈ રહ્યા ના હારું લાગે વાત કરી. હું તારો કાકો છું.
આપણે શું કાકા સારું લગાડવું હતું એમાં?
ના ના હારું લાગે.
કાકા ગારો ગારા હું નહીં હેડવાનો,
ચમ ની હેડી તું?
નવા લુગડો પહેરાય મેં તો.
એ આ તારો કાકો હેડે તું ચમ ની હેડી? હેડવા કને વેટાડ્યો હમણાં.
પણ કાકા તમાર તો આ રોજ નહીં.
લે હેડ ના સોનું મનું આમ.
કાકા હું નહીં હેડવાનો ગારા ના કીધું એકવાર.
લે ખાતો કોઈ ને વજન આટલો થયો. હેડ હવે. અભિક અભિક આઢુ, એ આઢુ આઢુ,
મહાબાદ હું આયો.
એ આયો આયો વાળી હમણાં વેટાડ્યો હમણાં. થાપ દે ભાઈ.
ના ના, કશો વાંધો નહીં આટું, કશો વાંધો નહીં.
આપ તો સોળીએ કાકા ઉઠાડ્યા પણ મેં તો.
લે તું બંધ થા ને હમણાં. આવો આઢુ.
આવ
આવો મહા.
ઓય, આય આય. ચમ આડું અચાનક આવવાનું થયું તમારે?
આઢુ અમે આયા હતા બજારમાં, ગંદ બજારમાં આયા હતા.
હા
તે હિસાબ બાકી હતો ને ભેટીએ, તે હિસાબ લેવા આયા હતો.
હા,
તે કીધું આઢું ઘેર હમણાં ગયો નહીં તે જતા આવું.
તે ભલા આદમી ફોન ના કરે, તમારે વેળા થતો રોટલા કરી દો તે.
એટલે ફોન કરો તમને, પણ રોકાવાનો ટાઈમ નતો માર.
હા,
અને મને ખબર હતી તમે મને હેડવા ના દો ખાધા વગર, એટલે ફોન ના કર્યો.
ઓ તારી, આવું ચાલતું હશે ભલા આદમી? તમે ઠેઠ મારે ઘેર આવો, રોટલા ગાધા ગંજોઈ.
ના ના, એ તો ફેરથી આવશે.
અને ભણા જા, તું ઘરમાં ટીવી જોજા હો.
હા સારું
અને ભાઈ ફ્રીજમાં સફરજન પડ્યું, ખાજે તું તાર.
સારું
એ હમો બે હેજે લે.
હમો જ બે છે.
સારું કાકા.
અનમો કહું આઢું, આ તમારા ભણિયા થાપ છોડી ખોટું ના લગાડતા હો ને.
હા,
આ બહુ અળવીતરો આવી રહ્યો.
આઢું આઢું એની વાત જ નહીં, એનું મને લગીરે ખોટું નહીં લાગ્યું, ખોટું તમારું લાગે છે બધું.
મારું ખોટું હનુ પણ
ઓય, આ બધા વાનો તમારો છે.
ચમ મારા વાના?
આ મુઠે સળાવે તમે જો હોય એ હંગાત કેડમાં બેહારી લઈ હેરતા થઈ જશો, નેહાલ નહીં મેલતા.
આઢું તમારે કઈ બધી વાત સાચી ને હાલ હાલ મેલ દઉં બોલો તમે કહેતા હોય તો, પણ હું કરું, મોટી પ્રોબ્લેમ થાય છે મારે.
શું
ને હાલ મેલું ને એટલી વખત નવો ઝઘડો લઈને આવે, મારે રોજ નવા ઝઘડા કરવા પડી, રોજ નવા ઝઘડા બોલો.
હવે કોઈ એવી ઝઘડા લઈને ના આવે ભલા આદમી, વાતચીત કરો તમે તો.
હવે આટલું નહીં હમો રહેતો આર્યો એક.
અરે ના રહ્યા હમા.
હવે હેડે જાતે છોકરા બાપડાને થાપો સોળે, પથરા સોળે, બટકા ભરે બોલો.
ઓહો
અને એક દાડો તો અને સાહેબને સુટ્ટી સ્લેટ મેલી બોલો. સાહેબ મારા ઘેર આયા તો ઠેઠ, તો પછી શીતનો નેહાલ મેલું બોલો.
ઓહો, તોય આઢું સીધો થઈ જાય ના શું થાય?
નાહી થાતો ઘણોય માર્યો તો
અરે મારવાથી સીધો ના થાય ભલા આદમી.
હું કરું પછી?
તમે તાર એવું હોય ને તો હભળો મારી વાત, બે દાડા મેલો મારા એ ચો સીધો નહીં થતો.
તમારી
ઓવે સીધો ડોર કરી નાખું એને.
ના હોય તો આડું તમારા જેવા ભગવાન નહીં બોલો.
ઓવે અરે તમે તારે કામ કરો, બે દાડા વાત નહીં કરતો હું, દાખલો અને 12 મહિના ભણવા જ મારી એ મેલજો તમે તાર.
ના તો મેલ દઉં હું.
અરે સીધો એટલે આમ આખા ગામમાં હેડ છે ને તો વસ્તી વખોણ છે કે ભાઈ આ છોકરો કનો છે એવી રીત.
ઓહો ના ના તો મેલ દઉં, મારા જોડે તારો કદી નહીં સુધરે.
હા બસ તો તાન તમે દાખલો ની બધું મનાવી દો.
સારો દાખલો કાલ પકડાવું હું.
હા
અને હું હેડું હવે, મારે આડું મોડું થાય
ચોય એટલે ભલા આદમી તમને આમ લગીને શરમ આવે છો?
એવું નહીં આડું, હું રોકો જ, પણ પેલી પેટી બંધ થઈ જાય, હિસાબ ચાલ લેજો પાછો.
એ બધી વાત જવા દો, તમે મારા ઘેર આયા હજી મેં નહીં તમને પાણી પાયું, નહીં ચા પાયો કે નહીં રોટલા ખવરાયા, ચોથી જતા રહો ડાયરેક્ટ તમે.
હવે ચાય કાલ પીયો, રોટલાય કાલ ખાયો, કાલ દાખલો હાલવા નહીં આવવાનું.
આ તો પાણી પીવો ઉભા રહો.
હા પાણી લાવો ખાલી. અભિક ઓમાય
લ્યો બેસ,
અભિક, હું જાઉં હવે હો.
હા ચોકણ
અને તારે વાયકન રહેવાનું હોય તાર મહા જોડે
મામા.
ફાવશે ને?
ઓવે
બસ
હો. અને દાખલો વાયકન લાવવાનો તારો, હવે વાયકન ભણવાનું તારે.
કામ કાકા મારું રહેવાનું.
હા
ભણવા જાય ને?
હો જાયો.
જોયું?
હારું હારું, હું હેડું હવે.
સારું, તમે ત્યાં દાખલો મેકલાઈ દેજો ખાલી.
અભિક હું જાઉં.
સારું આવજો.
લે ભણા, આ લોટો મેલતા માટલા ઉપર જાય.
હો
લે ગલ્લે જા અને નેની દૂધની થેલી લેતા જા. હો
માં મન તો પૈસા વાપરવા આલો.
પૈસા વાપરવા લેવા છે એમ?
ઓવે
7 રૂપિયા વધી વાપરી નાખજે જા. હો
સારું.
લ્યો બાપડું છોકરું થાવ કે સીધું છે, આ ખેગારજી ખોટો વગોવું છે ઓને.
આવ ભણા,
હો હગા,
તારા મને હગું ના કહેવાય યાર, નોમ લઈને બોલાય તું તાર.
તો કહેવાનું તા? હારું ભાઈ, હવે નોમ લઈને બોલાય બીજું.
ચમ આવ્યો કે?
મહેમાન ગતિ આવ્યો, ચમ આવ્યો છું વળી?
મને ખબર હે મહેમાન ગતિ આવ્યો, પણ વાય ચમ આવ્યો એમ કે?
હા, એ તો દૂધની થેલી લેવા આવ્યો.
દૂધની થેલી લેવા આવ્યો? પેલા ફ્રીજમાં પડી લઈ જા. આ જીધા બેહી ગયા છે પછી મહેમાન ગતિ આવ્યો.
આ બેના દૂધની આવે ને
ઓવો ઓવો, બેના દૂધની જ આવે છે.
તો બરોબર.
અને પૈસા
એ તો મારા મહાન ખાતામાં લખવાના.
તાર મહાન ખાતામાં નહીં લગતો, પણ તાર મહાન એમ કહે છે કે હોદના પૈસા આલી હો.
હારું હારું, આવજો હડો તાણ.
હારજો, હારું આવજો હો.
અને ઘેર છોકરા બોકરા બધા મજા મીન?
હવે તારે હમાતર નહીં લેવા, તું જાજે હોય ઘેર.
હારું હડો, આવજો તાણ.
હાર આવજો તો હો, અજન જલ્દી પોકો ઘેર.
એ હા,
અરે ઘેર દૂધની ઠેલી લઈને પોકે ને તો સારું છે.
ખરેખર આ ગામનો અને આ રસ્તાનો કદી વિકાસ ના થયો ભાઈ. ખરેખર આ ગામમાં રહેવાય જ નહીં. આવા રસ્તા હોય ને તો રહેવાય જ નહીં. શું કરવાનું, શું કર્યું યાર?
રસ્તો આમો કર્યો.
અહીંયા મેં કોણ મળ્યા નહીં, તમને ફરી જાય અમને મોટું મને બોગા
હમણાં એક દેખાડે, હમણાં ભય પડ્યા હશો.
સાનો પાડી આમ તો મારે બહાર જવાનું છે, બહાર જવાનું છે, મારે બહાર જવાનું છે.
હવે એમ કહો કે કદી નહીં બોલો માતાના.
કદી નહીં બોલું ભાઈ, મારી છોકરી, મારી છોકરી. હવે નહીં બોલો લ્યા, હવે નહીં બોલું ભાઈ.
હા હારો હડો, જવા દો, પણ પૈસા આલવા પડશે મને, પૈસા આલવા પડશે.
હે સારું સારું, 10 રૂપિયા હાલું લે ભાઈ.
10 રૂપિયા ના ચાલી કોઈ.
તો
10 રૂપિયા તો દૂધની થેલી નહીં આવતી તો.
આ હાચી વાત, હાલું ભાઈ, હાલું.
હા ના,
અલ્યા પણ મને જવા દે, મારે મોડું થાય છે, બહાર જવાનું. મને જવા દે કહું છું. ચોથી આયા છો?
મહેમાન હું કોઈ
આ તો હું તો આવ્યો છું.
માર માહાન ઘેર
શું નામ તારી મહાન?
હરીમા હો.
હટ હટ હટ, અહીંયા કઈ કાર્ય કે હટ હટ હટ. તને ખબર પડે મારું કે
હારું, પણ હવે ઘરે આવી ગયું, હાથ તો છોડો હવે.
આજ નહીં. હા, કેટલો પાવર છે? ભોનિયો છો, ભોનિયો કોણિયા કન્યા છો પાછા હું ઓય રાખજો પાછા.
લેજો કરજો.
શું બોલી બોલું કહો? હા, કઈની વાત નો વળી બોલતો નહીં એટલી ઘણા. હારું, પણ આવો તો છોડી મેલો.
નથી છોડવો તું. હા હા, શું વળી બોલતો નથી એટલી કરી? હજુ કે છો મને ઓછો છે.
લ્યો માં. હા હા,
લાયો કઈનો જોતો ફૂમતા કા શું હે ભલા આદમી, ચમ છોકરા છોડો તમે?
છોકરાને લ્યા સમજીને રાખવા, બહારને ભણ્યા છે અને
બરાબર. એ એ એ એ અલ્યા ઓમનાય ઓમનાય હો છોડ્યો મોટા છે તારાથી.
દિવસ વાળે
શાંતિ રાખ. શું છે ફૂમતા કા?
હું આજુ આવતો હતો, હું એમ બોલ્યો છું રસ્તામાં કે મારું બધું આપણા ગામમાં કોઈ રસ્તા હમું નથી કરાવતું અને મને કુકડું છોડીને લુગડા બગાડ્યા, ગાડામાં કુકડું છોડ્યું.
હા, એ ઓ અલ્યા એ એ એ અલ્યા તું બે બે ને છાપ છોડ હમણાં.
તો પણ એ બધી રસ્તાની પંચાયત તમારે જો કરવાના આવે.
બે બે જા ઓય, બે ફૂમતા કા ઉભા બે જા. એટલું છોડ, ઊભો ના થતો હોયથી.
પછી મારી જીભ પછી તો જાય છે. હા
ફૂમતા કા ચોય નહીં જવા દે તમારી જીભ ઓયા. હું તમને બધી વાત સમજાવું.
તાની બધું.
વાત આમ જ એવી છે ફૂમતા કા, તમે આમ થોડો કાળ મહી નાખો હાલ.
હા,
આ છોકરું છે ભલા આદમી, તમે સમજતા કેમ નહીં?
કાર તો મારતે મારું પણ હાલ એને મારો કે
એ બધું જવા દો. હું શું કહું છું તમને, આ છે ને મગજનો થોડો આઉટ છે.
હે
ઓય મગજ ઓછું છે ઓને.
એવું છે?
ઓય તેમાં ઓને વેકન ભણવા લાવ્યો છું હું.
આરો ના ભણે, આ બીજાને ભણાવે ના ભણે આરો.
ઓમાં વાત ચેવી ફૂમતા કા ખબર છે? મારો જે આઢું છે ને ખેગારજી, એને ઓન મુઠા સાળાયો છે.
હવે હવે
જે તે બધી જીદો પૂરી કરીને મુઠા સાળાયો છે.
પણ અરે ભાઈ આવું ના ચાલે, આ કોક દાડો મોટું નુકસાન હાલતું જાય એમ.
આ સુધારા બદલે જ હું એકન લાવ્યો છું ઓને.
એવું તો પછી સુધારો ને આવી રીતના બહાર મેલશો નહીં, તમને કહું
હોવે સુધારવાનો છે. અરે બે દાડમ સુધાર નાખું.
તો બચ્ચાની સુધારો. હવે આ લોકડાની મારે પથારી મેળવીને શું કરવાનું?
અને કશું નહીં, કશું નહીં ભાઈ, હું માફી માગું એના વતીની ભાઈ.
વાંધો નહીં હવે.
હો, અને ચા બાના પીતા જો.
પણ ના નથી પીવો, પણ આને કાબુમાં રાખો ને કે કોક દાડો મોટો ઠપકો લાવશે તમારો.
હવે રાડ નહીં આવે ભાઈ.
તમે નહીં રાખો હોય રાખજો પાછા, હારે હોય હમો નહીં તો તમે નહીં રાખો
ના ના, હવે રાડ નહીં આવે, તમે ત્યાં ચિંતા ના કરો. જો શાંતિ ઘેર જઈને લુગડો ધોઈ નાખો.
તાની પછી.
લ્યા એ ઓય
બોલો.
અડવિતરણ જેમ કરી દે.
પણ માં આરે રસ્તાને શું કહેતા હતા તાણ?
શું કહેતા હતા?
કે પાણી ભરેલું ને ઓમ ભરેલું ને બધું ઈયન ચો પંચાયત કરવાના આવે તાણ.
અલ્યા ગોમના આગેવાન છે તો બધું કી વાત કરી તે તારે છે એ ઠેકાણ નાખવા નતો પાણીમાં.
એ માટે હાના કોઈ પછી કોઈ.
ઓ ભાઈ, હું તને ના કહું એટલી ઘણા તાર ઘરની બહાર નહીં જવાનું તને કહી દીધું મેં. શું કીધું?
હા, આવું તો મને દાવાથી મારા કાકાએ નહીં કીધું તમે આના આતંક કોમન.
અલ્યા તાર કાકે નહીં કીધું પણ હું ક્યાં આવ્યો?
એ માટે હાના કો.
અલ્યા એ ઓ ભાઈ ભણા હોય વાત કહું તને, વાત કહું હોય. ઓ ભાઈ ભણા, મારી વાત તું શાંતિથી ઓ ભાઈ. તન મેં વાકન ચમ રાખ્યો છે?
ચમ?
ભણવા બદલે રાખ્યો છે, આવી રીતે માથાકૂટ કે ગોડા કરવા બદલે નહીં રાખ્યો તન.
હારું.
એટલે શાંતિથી ભણવાનું, નિહાલ જવાનું. ઓભર જો મારી વાત તું બધી ઉતારીને મગજમાં તો તારે જીવનમાં નહીં જોવું પડે. શું કીધું? નિહાલ જઈને નવા નવા ભાઈબંધો બનાવવાના, તાર નવા લુગડો જોતો છે, નવા લુગડો લઈ આલ્યો, તન થેલો લઈ આલ્યો, તું કી વસ્તુ તને લઈ આલ્યો હું, પણ ભણવાનું ભણવાનું ભણવાનું.
હારું માં, આજથી તાણ ભણવાનું જ ચાલુ.
હા એમ. અરે ગોમો નોમ થાવ જો ચમ.
ઓહો માં, અમાર ગામમાં મારા વખણો જ થોય. તમે જો ને માં, બધા મોટા મોટા 70-80 વર્ષના ઘડિયા હોય ને માર જોડે આવીને બેહી ગામમાં.
હા એટલે તું શાંતિ રાખ, મને બધી ખબર છે. ટોળું વળીને બેઠું તું વચ્ચે જઈને ઉભો રહે તો બધા પટીઓ મારી ઓમ થી ઓમ. શાંતિ રાખ તું.
હારું માં, હું રમવા જઉં તાણ.
ચો રમવા જોઈ?
તમે ના કીધું હારા ભાઈ બનો બનાવવાના?
હા વાપરજો, એમાંય પાછી વાત છે, ભાઈ બનો બનાવવા ના નહીં. તું તાર શાંતિથી રમ, પણ જો એકે ફરિયાદ હવે મારા ફાઈન આવી, જો કોઈના હંગાતે ઝઘડો કર્યો ને તો હવે નહીં મજા આવે હો.
એમ તો પછી શું કરી લેવો તાણ?
માર્યો તાર કાકો એકન જોવા આવવાના છે? હા પંખે પંખે બધી ઊંધો લબડાવ તને હું.
ના. હારું.
શાંતિથી રમવાનું જાય.
પેલો પથ્થર, પેલો પથ્થર, બીજી બંદૂક, ત્રીજી બંદૂક, ત્રીજો.
ઓ ભાઈબંધ, શું કે શાંતિ?
હા ભાઈબંધ, હા શાંતિ. ચાણી આયો?
અલે હમણાં બપોરે જ આવ્યો.
હારું. એ જલ્દી દોમ લે લે, તારો દોમ દોમ લે.
ઓ ઓ પણ ઉભો તો રે ભાઈ, હું રમવા આવ્યો હું.
રંબા આવી પણ અમે તો મને નહીં રમાડીએ.
ઓય ચમ કિશન આવું ના કરાય?
ના
હું 2 મહિના માર ઘેર જો એટલે યાર ભૂલી જવાનું ભાઈ બંને.
ના યાર, અમે તમને નહીં રમાડીએ.
કિશન આવશો હો પછી અમાર ઘેર આવશો એટલે નહીં બેહવા દઉં.
અરે પણ યાર અમે નેન નેના રમીએ.
એક વાત કહું, હું તમને આમાંથી બધાને 5 5 વાળા પડી કે લઈ આલ્યો, મને રમાડો.
હા હારું. એ જલ્દી દોમ લે લે તારો. આ નવો રંબા ના, આરો નવો રંબા આવ્યો ને એટલે.
એ વન લેવો પડે.
ભાઈ હું પૈસા નહીં હાલતો એટલે મારો દાક ના આવે, તમારો આવે.
સાચી વાત. ઓવા ઓવા.
એ પેલો મુરો આમ જા.
હા
પહેલો પથ્થર,
પેલો પથ્થર, પેલો પથ્થર.
બીજી તલવાર.
એ એ ભૂલી ગયો તું. બીજી તલવાર ના આવે, ત્રીજી તલવાર આવે, બીજી બંદૂક આવે. હેડ દોમ લે હેડ.
કિશન યાર આવું તો ના હોય, હજુ તો હાર ના લાવે તરત ને તરત દામાલ દેવાનો.
એવું ના હોય, એવું ના હોય. દોમ લેવો આવવાનું હોય ને એટલે દોમ લેવું જ પડે. હેડો
કિશન દાખ તો હું આજે નહીં લઉં, કાલે નહીં લઉં, લે.
હેડ, દોમ તો લેવું પડશે. તારા મને તારે પોચ પોચ પડી, પોચ પોચ વાળા પડી કે ખવડાવી તો તું નવી કરી.
કિશન યાર,
હેડ દોમ લે.
ઓ તારે કિશન મેં કીધું વધારે નહીં બોલવાનું, પછી હો મજા નહીં આવે.
ના, દોમ તો લેવો જ પડશે.
દોમ તો હું નહીં લઉં, લે હું કરી લે, નહીં લેવો લે.
દોમ લે હેડ, સોનું મોનો નકો નેકળી જાવ અહીંથી હેડ.
ઓ તારી મને કાઢે તું, હા મને મને કાઢે, મને કાઢે, મને.
ઓ કાકા, વાહ, બટકું ભર્યું.
શું ખાલ્યા? શું કર્યું રે?
આ પેલા હરીફાના ભોણીએ બટકું ભર્યું.
ઓહ તારી હરીનો ભણ્યો, લે હેડ તું હરીન ઘેર હેડ.
એય ઓય, કેમ હપ્તો હપ્તો આવી
એ તો મારા દોડીને આવ્યો એટલે
દોડીને પણ શું કરવા આવી છે? ચોક પડી જાય તો વાગશે નહીં.
એ તો મારે કાયમની એવી ટેવ જ છે,
આવી ટેવ ના રખાય ગોડી, શાંતિથી હેડી ના બાનું.
એવું કોઈ ના હોય.
આવો અભણ મારી વાત, હું જઉં છું ખેતરમાં, અને જો આડાવડો રખડવા ના જાતો હવે હો.
સારું
જા.
એ હરી, આ કોણ છે?
એ ઓય, ભણ્યો છે
કનો ભણ્યો?
મારા આધુન છોકરો હોય.
અલ્યા એ આઠુનો ને ફાટુનો લાઈ લાઈ નો ભેદવાળ છે. આ મારા છોકરાને બટકું ભર્યું, આ દાઢું બેહારી છે.
હા એ બડકું ભર્યું લે તે.
ના મેં તો ખાલી આમ કરીને આમ જ કરી તું.
ભૂપતજી, ઓને શું છે ખબર છે? મગજ થોડું આઉટ છે, થોડું ગોડા જેવું છે, એટલે ગોડા કર્યા છે.
અલ્યા ભાઈ મગજ ના હોય તો ઘરમાં પૂરી રાખવા, રખડતું ના મળો હલકા કૂતરા પઠમ.
અલ્યા ભલા આદમી મોન,
જેને તેના છોકરાને કઈ છે તો જવાબ કોણ આલ છે?
અરે કરશે નહીં, મારી વાત હોભળો. ઓન સુધારા બદલે જ વકન રાખ્યો છે મેં.
જો આપણો મારી વાત, એ હલકાર જો મારા ઘરમાં મારા છોકરાને અડ્યો ને તો હલકાર તમારા પગ ભાઈ નાખ્યો હું, કારણ કે મને મારા છોકરાને કોઈ અડે ને લગીરે પોહાતું નહીં.
હા ઓ ભૂપતજી, માપે છોકરો કોઈ તમારે નવાઈનો નહીં વાત કરો તે મારા જ પક્ષના આદમ ભગવાન કહો તમે
શું તો તારા ભણ્યો નવાઈનો છે? ભાજી નાખ્યો વળી તો મારા છોકરાને કોઈ અડ્યો તો
લ્યો માં
માપે રહીને બોલો.
ના કેવું કરી લે
દઈ દો તમે તાર, હું બેઠો પછી
અલ્યા તું શાંતિ રાખી ઘડી વાર.
તો ઓમાય લે લે દઈ દીધું, લે દઈ દીધું, આના કેવરાય.
તમે તું બેસ, તું બેસ, તું બેસ, હાલ શાંતિ બેસ કી બેસ કી બેહી રે.
દઉં માં. હા હા
શું કીધું?
એ વેત ભરીને કેટલી ગરમી કરે
થાપ કેમ દીધી મન?
કૂતરા
કઈનો વાળું બોલતો
મારો ના તમે તાર
માથું ફોડી નાખશો તારું.
આઈ જા કાળિયા.
બોલતો નહીં એટલે કઈનો.
એ હરીભાઈ
હું કરી લે તું?
વાપરો. એ હરીભાઈ, શું આદર્યું છે?
આ કૂતરો બટકા ભરવા આવશે ચમ?
હવે તારો કૂતરો મારા એ બટકું ભરીને આ તાણી હું આવ્યો છું.
હવે વાપરો મારી વાત, આ કૂતરો કોનો હતો?
ઓનો પાડેલો.
હે,
અરે મફુજી, હું તમને બધી વાત સમજાવું, આપણો ઓય લે ઓય, હવે મફુજી, આ છોકરો છે મારા હાથનો, બરાબર?
શું છે આ કૂતરો? હા
થોડું મગજ ગોડા જેવું છે ને, એટલે મેં ઓને વાયકણ રાખ્યો છે, કીધું બે દાડા મને સુધારી દઉં કોક કરીને, આમ ભણાવવું વાયકણ, એમ કરતા કોક સુધરી જાય તો.
હવે મફુજી સે હડકા કૂતરા જેવું ને લાવે છે. આ મારા છોકરાના ઓય દાઢો બેહારી છે, તમે જોવો તો બોઘાન કુકવા કરીને આવતો રહ્યો છે.
હા હા.
ઓના કરતા તો કૂતરું ઓછું બટકું ભરે.
અરે ભાઈ હોભળો મારી વાત, કેટલા હંગાત તમે લડશો ને કેટલા હંગાત આવી રીતના ઈટો ઉપાડશો?
પણ મફુજી એ વાત નહીં, આ વન બોલતા એટલી ગાળ ઠીક છે બરાબર, પણ આ તો મારા ઉપર ઉતરી પડ્યા.
હોભળો મારી વાત, આ જમેદારી તમારી છે એટલે તમને જ બધા બોલશી અને તમને જ છોડશી.
તાણે હવે એના તો દેવરાય નહીં કે એ તો મૂળ તો છોકરું છે કે.
અને આ તમારે કોણ કીધું? આ તમારા આઠમ છોકરો છે તો હોભળો મારી વાત કે અત્યારે હારી જોખમના પોટકા આપણે હોય ના રખબરોય.
ભણ્યો હોવે,
આ તો હોભળો મારી વાત, આ તો બટકું ભરીને આવ્યો છો, કાલ કોઈક જાધન ઇટાળા થોડા કોઈ જાધનમાં આ ના થાય તો પછી તમે શું જવાબ આલશો?
તાણે એટલે ગામમાં છોકરો તાણે
તમારા આઢુને શું જવાબ આલશો?
વાત સાચી હો,
માથેથી ગભે કરી દે તમારા આઢું.
કોઈ જવાબદારી નહીં લે. આ પેલા ખબર છે એવી રીતના એક ભણ્યું મોટું કરતા હતા
અલ્યા ભાઈ ભણ્યા તો હું તો કહું છું કે હારા હોય તો આપણે રાખે, પણ હવે આ ગોડા મગજ ના બધો બટકું ભર્યું, કાલ દાડા કોક દાડા નહોતું કરે બીજું આવીને તો પછી શું કરવાનું?
વાત સાચી. ના મફુજી, હું છે ને હવે શું કરું, કોણ મેકલી દઉં પાછો.
આજા નવરા મારી વાત હોભળો, એના ઘેર હારા.
વાત સાચી.
અને જુધરવું હોય તો એને ઘેર જુધરી જાય.
ના ના, હું મેકલી દઉં પાછો, મેકલી દઉં મારા.
હા તમે તાર એ તો એના બાપાની નજર રહે ને તો એ સુધરે, આપણાથી ના સુધરે.
તાણે અને એન મફુજી એના માવિત્ર નજરે મારે રહે ને એટલું સારું આવું છોકરું.
અને મોય તમે હોય ઉપર લ્યો છો અને થાપ થાપ કોઈ મેલવાના નહીં, લાપોટ ધાપોટ કરવાના છે. એને કાકો હોય તો મારી,
તાણે
ના ના, વાત તમારી સાચી.
એટલે હોય વધારે બગડે.
ના ના, હું અને છે ને હવે હગ્ગા હાથે પાછો હાલતા હોય કણ, મેલતા હોય કણ જઈને.
હા તમે તાર હોભળો મારી વાત, એને તમારા આઢું નામ શું છે?
ખેગારજી.
ખેગારજીના ઘેર મેલતા હોય ને એને તમે તાર રાખો રંગે સંગે, એ વાતની તમારા કમાનમાં જાય.
બસ
સારું સારું,
હે
આદત મિલતા આવજો પાછા.
લો હાડો ભૂપતજી, હવે છોકરા વાડી કોઈ એવું ના થવાય.
ના ના, હું તો નહીં બગાડતો. અમે
ઉપર હતું. તને એક દાડો હોય રાખવો નહીં હવે,
ચમ
આજ ને આજ પાછો મેલ દેવો છે. ચમ?
ભણવાનું નહીં હોય?
અરે કશું ભણવું નહીં, તું મને નહીં આજે ગોમમાં આવું આવું કરે તો
પણ માં માર તો મસ્ત નોમ નહીં બનાવવાનું ગામમાં.
તારે કોઈ નહીં બનાવું, તું શાંતિથી ઊભો રહે. હાલો, હા આઢુ, હા હા, ઓપડો મારી વાત ઓપડો. ચોસો ગંજમો છો કે ઘેર જતા રહ્યા તમે? ઘેર જતા રહ્યા? એટલે આ ઓને મેલવો તો પાછો તમારા અંગાત આ ભણ્યાને બીજા કને. ઓવે અલ્યા ભલા આદમી ત્રાસ વર્તાઈ નાખ્યો છે, ત્રાસ. આજના દાડામાં બે તો ઝઘડા કરી નાખ્યા મારે. ઓવે અરે ના ના ભાઈ, આ જોખમ મારા ભાઈ નહીં રહો, હું નહીં સુધારી કહું આને. તમે ત્યાં તમારા ભાઈ બરોબર છે. ઓવે અને ભલા આદમી બીજું કોઈ નહીં યાર, હોય કોઈ હા ના થાય તો હેજી હેજી નો મારું આવે. અને ઈકન તમારા ફાઈન હોય તો વાંધો નહીં, કોઈ વાતની ચિંતા નહીં. ના તમારું હોય નહીં આપવું, તમે ત્યાં ચિંતા ના કરો, હું આવું છું મેળવા. હો એ સારું, એ હા લે.
હાલ ના હાલ.
તને હાલ ને હાલ એક મિનિટ હોય નહીં રાખો મારે.
હા, મારું પોંથો પાટણ. હા.